Junagadh જિલ્લાના મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ આશીષ દયાતરના ત્રાસથી તેની પત્ની ભાવિશાએ આપઘાત કર્યો અને એ કેસમાં હવે એવા નવા વળાંકો સામે આવી રહ્યા છે કે જ્યાં એ Junagadh પોલીસની ટીમ પર એ શંકા ઉદ્ભવી રહી છે કે કેમ આ કેસની તપાસ એ યોગ્ય દિશામાં નથી જઈ રહી, કેમ આ કેસને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને કોણ છે કે જેના કારણે આ કેસમાં અત્યાર સુધી અનેક સત્યો, અનેક રહસ્ય એ ઘેરાયેલા રહ્યા પરંતુ સામે ન આવ્યા. જો કે સોશિયલ મીડિયામાં છેલ્લા 48 કલાકથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, પરંતુ પોલીસના હાથે આ ઓડિયો ક્લિપ હજી નથી આવી. જો આવી હોત તો આ કેસમાં કદાચિત કાર્યવાહીની શરૂઆત કરી દેવામાં આવી હોત, કેમ કે આ ઓડિયો ક્લિપ એ મૃતક ભાવિશા અને સાથે જ મેંદરડા પોલીસ લાઇનમાં રહેતી એક મહિલાની આખી આ વાત છે. જે મહિલાની સાથે વાતચીત કરી છે તેના પતિ પણ પોલીસ કોન્સ્ટેબલ છે અને આ કેસમાં ઓડિયો ક્લિપ એક મહત્વનો પુરાવો સાબિત થઈ શકે તો કદાચિત નવાઈ નહીં. 11 નવેમ્બરના રોજ મેંદરડા હેડક્વાર્ટરમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા આશીષ દયાતરની પત્ની આપઘાત કરી લેતા એ સમગ્ર Junagadh પંથક અને પોલીસ બેડાની અંદર ચકચાર મચી ગયો હતો. પણ આ કેસમાં રોજે રોજ એક નવા વળાંકો સામે આવી રહ્યા છે. મૃતક ભાવિશા અને તેના પરિવારની પૂછપરછ દરમિયાન 28 ઓક્ટોબરના રોજ એસિડ પી અને આપઘાતનો પ્રયત્ન કર્યો ત્યારે એક પ્રેમ પ્રકરણનો ખુલાસો પણ થયો કે પોલીસ કોન્સ્ટેબલ આશીષ દયાતરની અલગ અલગ 3 મહિલાઓ સાથે અનૈતિક સંબંધો હતા, જેની વાત મૃતક ભાવિશાના પિતા આખી આ ઘટનાની અંદર પોલીસ કોન્સ્ટેબલ આશીષ દયાતર સાથેની વાતચીતની અંદર તેને પોતે જ કબૂલ્યું હતું કે મારે એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ જગ્યા ઉપર અફેર છે. આ વાત એ ખુદ મૃતક ભાવિશાના પિતાએ ફરિયાદની અંદર પણ ઉલ્લેખ કરાવ્યો છે.
અને તેણે તમામ એ મીડિયા અને ટીવી ચેનલ્સની અંદર આપેલા ઇન્ટરવ્યૂની અંદર પણ કહ્યું છે. આ દરમિયાન 28 ઓક્ટોબરના રોજ જે એસિડ પીને આપઘાતનો પ્રયત્ન કર્યો હતો એ કેસની અંદર સમાધાન પણ થયું. સમાધાન એ વાતનું થયું કે હવે આ પ્રકારની કોઈ એ કરતૂત નહીં થાય. પરંતુ 11 નવેમ્બરના રોજ ભાવિશાએ આખી એ ઘટનાનો એક વિડીયો બનાવે છે, તે તેના પિતાને પણ મોકલે છે અને પોતે એ આપઘાત કરે છે. પિતા અને તેના ગામના લોકોએ સાથે મળીને આ કેસની અંદર મેંદરડા પોલીસ મથકના અંદર ફરજ બજાવતા કોન્સ્ટેબલ આશીષ દયાતરની સામે ચોરવાડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવે છે અને ફરિયાદ નોંધાવતાની સાથે જ એક મહિના જેટલો સમય થવા આવે છે અને બાદ એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે, જેમાં એક મહિલા અધિકારીની નામની ખૂબ ચર્ચાઓ છે. જે પોલીસ અધિકારીની ચર્ચાઓ ચાલી રહી છે એ મહિલા પોલીસ અધિકારીના Junagadh Police બેડાના અનેક અધિકારીઓ સાથેના અનૈતિક સંબંધો હોવાની પણ વાત છે. પણ આ ચર્ચિત કેસમાં મૃતકના પિતા પાસે પણ હજુ કેટલાક એવા પુરાવાઓ છે જેમાં ન માત્ર મહિલા અધિકારી પરંતુ અનેક એવા ખુલાસાઓ થઈ શકે છે. સૌથી પહેલા એક ઓડિયો ક્લિપની અંદર તમે સાંભળો કે જે છેલ્લા 48 કલાકની અંદર વાયરલ થઈ રહી છે, જે વાયરલ ઓડિયો ક્લિપની અંદર મૃતક ભાવિશા અને તેની સાથે એક અન્ય પોલીસ કોન્સ્ટેબલના પત્નીએ વાતચીત કરી રહ્યા છે, જેમાં એ મહિલા અધિકારીના નામની ચર્ચાઓ થઈ રહી છે. અને ચર્ચાઓની વચ્ચે એક વાત એવી પણ સામે આવી છે કે મહિલા અધિકારીએ Junagadh Police બેડામાં અનેક પોલીસ પરિવારને એ જુદા પાડ્યા છે. અનેક એ પોલીસ પરિવારની વચ્ચે ઘરકંકાસ ઊભું કરવામાં એ મહિલા અધિકારીનો સિંહ ફાળો હોવાની વાત પણ સામે આવી રહી છે. પહેલા એ ઓડિયો ક્લિપની અમુક એક ક્ષણ સાંભળો કે જેમાં મહિલા અધિકારીએ શું ભૂમિકા એ ભજવી હતી.
એટલો માર ખાધો ને કે હું પતી ગઈ હાવ, એટલે હાવ સાયકો.
હા
સાયકો એને મને કોશિશ કરી બનાવવાની, પણ માતાજીની દયા કે ન થઈ હું.
હા
એટલે આમ 24 કલાક, 24 કલાક તો ન્યા રહ્યા પ્રિયાબેન, 42 કલાક સુધી એને મને મારેલી ને ટોર્ચર કરેલી છે.
હા, સાચી વાત છે. અરર, એલી તઈ એમની આમ જો તઈ કે ને આ બધા હજી ના કોન્ટેક્ટમાં હું કેમ છે, એટલે હાલતા ચાલતા સાહેબને ફોન, હાલતા ચાલતા સાહેબને ફોન, હાલતા ચાલતા ઓને ફોન કરે ને ઓને ફોન કરે.
મારતો જાય મારી. હા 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 હા, સમજ્યા ને. હા, આ નો તો હજી ન્યા જ પૂગવું. સેલ બાકી.
ના ના, એને હવે તો એ ઉપાડીશ, એને તો તે ઉપાડી છે તો હવે મુકતી જ નહીં એને.
હવે ન મૂકું.
એ જ વાત ગતની એવું કરાવ્યું છે ને આપને કેવું સારું લાગતું હે.
તમારે એને કોન્ટેક્ટમાં કેવી હતી, નકર આપડે તો કેવી એના છોકરાને આપડે આપણા પ્રેમ આપણા પેટમાં તો એવું ન હોય ને, તો આપણે એના છોકરાને હરખાય, એને માં ન હોય ને તો આપણે બોલાવતા રાખતા.
હા, પણ મને હા હા, હું તો એટલે જ એમ કરતી, હું કહું બિચારા.
આમ જો એનો છોકરો, આમ જો મારા ઘરવાળાને તમારી વૃંદાને પૂછી લેજો કે ઈ બીવે આશીષથી, બરોબર?
હા
આશીષ ઘરમાં આવે ને એટલે છોકરીઓ બહાર નીકળી જાય.
હા
નથી કેતા ભગવાનનું રૂપ એનામાં હોય.
હા
તો એ વૃંદા કે મિશ્રી ને પિયુ ને ત્રણેય આવતી હોય ને તો આશીષ આવે ને એટલે એ ત્રણેય ભાગી જાય.
હા હા
એ રોકાય નહીં ત્રણેય.
ભાગી જાય અંકલ આવ્યા.
હા, અંકલ આવ્યા એમ બીવે એમ એનાથી.
હા
અને વરદી થયા તમે હોય ગયા તા કે હઈશો મને ખબર નથી.
હા હા
એનો છોકરો અમારા ઘરમાં અમારી ફોર વ્હીલની ચાવી ગમે ત્યાં પડી હોય ને લઈને વયો જાય, આશીષ કાંઈ ન કહે. પછી મને અંદર અંદરથી ખીજ સડતી, કારણ મારા પેટમાં એવું હતું ને કે આને બેને એવું કાંઈ હે એટલે આમ હોય એમ.
હા કાંઈ નો.
પણ હું કહું જો હું ઓલી છોકરીઓ આવે ને તો તમે હું કોઈ દી મોઢું ન મલકાવો હું કહું.
હા
અને હું કહું આ છોકરો આવે તો તમે હું કહું સાવી શું કામ એને દઈ દો, હું કહું સાવી શું કામ એને દઈ દો, એમ કરીને એક બે વાર હું એમ બોલી.
હા બસ. હા હા બરાબર છે.
એક બે વાર એને કીધું અને એને આ ફોર વ્હીલમાં આટો મરવા લઈ જાય ને. એટલે ભાઈ એના છોકરા એટલે શું છે, આ બધી છોકરીઓનું હું રાખું તો મને ના પાડી દીધી કે ભાઈ કોઈનું રાખવાનું નહીં, નામ ને તેમ ને.
હા તો એમ.
નકર શું મને તો મારે શું ઘરમાં છોકરીઓ આવી જાય ને તો મને એમ થઈ જાય કે મારા ઘરમાં માતાજીના પગલા થઈ ગયા, હું એવી.
એટલે એમ નહીં,
કારણ કે જો બાયુને કઈ ન હગું, બીજા કોઈને કઈ ન હગું, હું મારું મન મોકરું ક્યાં કરું કે ઓલી ત્રણેય આવે ને તો એ ત્રણેય ઠેકડા ઠેકડી કરે, મજા મસ્તી કરે, તો મને આમ હળવું રહે, મારો દિમાગમાં ટેન્શન હોય ને વયું જાય.
છોકરાઓ પાસે. હા હમ મજા આવે. હા હમ એટલે તે છે ને હોસ્પિટલમાં એ મારા ભાઈનું નામ લીધું હતું.
એટલે હું બધું ભેગી કરતી. હા હા, લીધું તું.
એટલે આ એમ કેતા હતા કે આશીષના ઘરના નું નામ લીધું તો સોનારાને ખબર પડશે તો આને મૂકશે થોડી, મને કરી લે.
હું કર લે એને ખબર છે. આશીષ આમ જો, આશીષ સાહેબે કીધું કે તમને શું ડાઉટ છે, હું કહું બે હારે હાલવા જાતા.
હા
10 વાગ 10 થઈ જાય ને, 10 ફીટે ફીટ 10 એટલે આશીષ દે હાલવા વયો જાય.
હમ
રાતે 10 વાગે હાલવા જવાનું એને શું જરૂર છે? અને મને એને એમ કીધું હતું કે મેડમ ને બે માણ આવે હાલવા, મને કે.
હા
હવે એના ઘરવાળાને મેં જોયો જ નથી હાલતા.
કોઈ દી જોયો જ નથી, નવરો જ ન હોય બિચારો.
હા,
હા બોલ.
બે હારે હાલવા જતા. એમ કે અને આવે કેટલા વાગે ખબર? 11 વાગે આવે ફીટ કલાક, એટલે 11ની માથે પછી 5 મિનિટે ન થવા દે.
પોલીસ કોન્સ્ટેબલના પત્ની આપઘાત કર્યો તેમ છતાંય પોલીસે તપાસમાં કેમ એ રસ નથી એ સવાલો ઉઠી રહ્યા છે. પોલીસને રસ ન હોવા પાછળ શું કોઈ મોટા અધિકારીનો હાથ છે કે પછી કોઈ મોટા અધિકારીની સંડોવણી છે કે પછી જે ઓડિયો ક્લિપની અંદર મૃતક ભાવિશાએ વાત કરી રહી છે એ મહિલા અધિકારી તેના એ જિલ્લા પોલીસ વડા અથવા તો Junagadh રેન્જ આઈજીની ઓફિસમાં કામ કરતા કોઈ અધિકારી સાથે અનૈતિક સંબંધ કે પછી કોઈ રાજકીય પક્ષનું અથવા રાજકીય નેતાનું દબાણ કે આ કેસમાં તપાસ આગળ નથી વધારવાની?
કેમ કે 28 ઓક્ટોબરના રોજ મૃતક ભાવિશાએ પોતે આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાન તેને પોલીસ સમક્ષ પોતાનું નિવેદન પણ આપ્યું હોવાની વાત છે અને તેમ છતાંય કોઈ કાર્યવાહી ન થઈ. એ નિવેદન કોની સામે હતું? એ નિવેદન નોંધાવ્યું દરમિયાન કયા અધિકારીની ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અથવા તો એ નિવેદન નોંધાવ્યું એ દરમિયાન કયા મહિલા પોલીસ કર્મચારીની સામે તેને ગુનો નોંધવાનું કહ્યું હતું અને ગુનો દાખલ ન થયો? કોના આદેશથી સરકારી હોસ્પિટલ એ પોલીસ બેડામાં ફેરવાયું હતું? તે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ વાત બીજું કોઈ જ નહીં પરંતુ મૃતક ભાવિશાના પિતા કહી રહ્યા છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે એક મહિલા અધિકારીની ચર્ચા એ પોલીસ બેડાની અંદર ચાલી રહી છે, પરંતુ એ મહિલા અધિકારી સસ્પેન્ડ છે, પણ તેના પર કોના ચાર હાથ છે તે હજુ સુધી સામે એટલા માટે નથી આવ્યું કેમ કે આ કેસની તપાસની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ ખૂણે એ પોલીસ અધિકારીઓ ઉપર એવું દબાણ રહેતું હશે કે આ કેસની તમારે તપાસ નથી કરવાની અને જો તપાસ થાય તો Junagadh જિલ્લાના કેટલાય અધિકારીઓ આ કેસની અંદર સામે આવી શકે છે. અને એક વાત એ મહિલા પોલીસ અધિકારીની પૂછપરછ દરમિયાન જ આખી એ ઘટનાના ખુલાસાઓ થઈ શકે છે. શું Junagadh રેન્જ આઈજીની ઓફિસમાં કામ કરી રહેલા કોઈ પોલીસ અધિકારી કે પછી જિલ્લા પોલીસ વડાની ઓફિસમાં કોઈ કામ કરેલા અધિકારી કે પછી પોલીસ લાઇનની અંદર રહેતા એ અન્ય કેટલાક પોલીસ કર્મચારીઓ આ અધિકારીના કારણે અનેક પરિવારના ઘર તૂટ્યા હોવાની પણ વાત છે, પરંતુ મહિલા પોલીસ અધિકારીએ પોતાના પાવરનો ઉપયોગ કરી રહ્યા છે અને આ કેસને હજુ સુધી બહાર ન આવવા દેવા અથવા તો આ કેસને આગળ ન વધવા દેવા માટે પણ અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. અને આ તમામની વચ્ચે મૃતક ભાવિશાના પિતાની સાથે જ્યારે ન્યૂઝરૂમે વાતચીત કરી ત્યારે તેને કેટલાક ગંભીર આરોપ પણ લગાવ્યા અને સાથે એમ પણ કહ્યું કે અમારી પાસે હજુ પણ કેટલાક પુરાવાઓ છે. શું કઈ ચર્ચાઓ કરી અમારી સાથે વાતચીત દરમિયાન, પહેલા એ સાંભળો. ભરતસિંહ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં. પહેલા તો આપનું.
હા
ભરતસિંહ, આપની દીકરીએ 11 નવેમ્બરના રોજ એનું પોતાનું જીવન ટૂંકાવ્યું છે.
હા,
એની પહેલા 28 ઓક્ટોબરે પણ એને પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો હતો.
પ્રયત્ન કર્યો. હા
શું આક્ષેપ છે તમારા? કોની ઉપર સીધા આરોપ છે કે ફરિયાદની અંદર કયા કયા એવા નામો છે કે જે હજી પોલીસે નોંધ્યા નથી?
હા, એમાં કેવું થયું સાહેબ, 28 તારીખે ભાઈ એસીડીપી નું ઓલું કર્યું હતું ને ત્યારે એવું બન્યું હતું કે એની બધી વિડીયો ક્લિક અમારી પાસે આવી ગઈ હતી. એણે ખુદે સ્વીકાર્યું હતું કે મારે માતરવાણીયા છે, Junagadh છે અને પોલીસ સ્ટાફમાં પણ છે.
હમ હમ હમ
બરાબર, માતરવાણીયા એને લફરું છે એવું એને જણાવ્યું હતું અમને, અને અમારી પાસે પ્રૂફ પણ છે.
હમ હમ
બરાબર.
અને પછી ભાવી સાહેબ વારંવાર કીધું, પપ્પા આ રીતનું મને ટોર્ચર કરે, માર મારે, આ કરે તે કરે, બહુ એને માથે બહુ કર્યું.
હમ.
અને હજી તમારે મીડિયા વાળાને મારી પાસે બધી પુરાવા છે અને વિડીયો ક્લિપ છે, રેકોર્ડિંગ છે, બધું છે, જોતું હોય તો હું તમને બધાને આપીશ સરકારને.
હવે તમે આખી આ ઘટનામાં એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં તમારી દીકરીએ કોઈ અન્ય મહિલા સાથે કે જે પોલીસ કર્મચારીની જ પત્ની છે એની સાથે વાતચીત કરતી હોવાની 8-8.5 મિનિટની હા ઓડિયો ક્લિપ છે.
એટલે હા હા હા, પ્રિયાબેન.
એ ઓડિયો ક્લિપ, હા, અને આ જે ફરિયાદ જે નોંધાણી જેમાં આશીષ દયાતરની ધરપકડ પણ કરી લેવામાં આવી છે, તમને એવું લાગી રહ્યું છે કે આમાં ન આશીષની પાછળ અન્ય બીજા કેટલાક લોકોના અથવા અધિકારીઓના હાથ હોઈ શકે કે જેના કારણે આવું એને કર્યું તમારી દીકરીએ?
હા, એ નામ પ્રિયાબેન છે. હા હા હા, એ વિડીયો ક્લિપ ની અંદર એ 5-6 ના નામ બોલે છે, એ આખું ગ્રુપ જ હતું, બરાબર.
હમ. હમ. હમ.
એટલે ભાઈ સાહેબ પ્રિયાબેન વાત કરી, એક બીજા બેન કેવા જ્યોતિબેન કે કેવું ખીમીબેન, એક એની હારે પણ રેકોર્ડિંગ નું અમારી પાસે ક્લિક છે, એની હારે પણ વાત કરે છે, સમજ્યા?
હમ. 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 હમ.
એમાં પણ એનો ઘણો ખુલાસો થાય એમ છે. હજી બીજા અન્ય છે, અમે સોરવાડ પોલીસ સ્ટેશન ગયા હતા ત્યાં એ લોકોએ બધું દબાવી દીધું છે અત્યારે,
હમ. હમ. હમ.
બરાબર. એ લોકોને કઈ ઇન્કવાયરી કે તપાસ કે એક હજી માતરવાણીનું એક મોટું રેકેટ છે
હમ.
જે ભાવિશાનું પેલા મર્ડર કરવા માટે ગયા હતા, એ પણ છે.
હમ.
એ મેં સાહેબને રજૂ, પણ એ મારું કોઈ સાંભળતા નથી સાહેબ,
હમ.
બરાબર. ભાવિશાએ રૂબરૂ કીધું હતું, જયાબેન કરીને છે ને, એની વાંહે બે એક જયપાલ છે, એક અભય અબલો કરીને નામ છે.
હમ. હમ. હમ.
રાતે 3:30 4 વાગે ભાવિશાના ક્વાર્ટરમાં પોલીસ લાઈનમાં જઈને પાછળથી બાઈ ઠેકીને આવી હતી.
હમ.
હા, બરાબર. તો ભાવિશા
અચ્છા, એટલે તમારું એવું કેવું છે ભરતસિંહ કે આ કેસની અંદર તમારી જે હકીકત ફરિયાદ છે અથવા તમારી જે વાત છે એ પોલીસ સાંભળવા તૈયાર નથી.
હા હા, નહીં નહીં,
તમને જે નામ આપ્યા હતા 3-4 જગ્યાના અલગ અલગ કે આટલી આટલી જગ્યા ઉપર મારે અફેર છે, આટલી આટલી જગ્યા એ મારે આ વ્યક્તિ સાથે અથવા જે કોઈ પણ એની સાથે મારા આડા સંબંધ છે, એના ત્રાસથી તમારી દીકરી આ પ્રકારનું પગલું ભર્યું હોય.
હા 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 હા, એના ત્રાસથી જ, એના ત્રાસથી જ આ અફેરના હિસાબે જ મારી છોકરી આત્મહત્યાનું પગલું ભર્યું અને માર મારી મારીને ટોર્ચર કરી નાખી, હાવ પૂરી કરી નાખી મારી દીકરીને.
હમ. હમ.
હજી એ માર ખાતી ગઈ, રેકોર્ડિંગ કરી ગઈ અને પછી ઓફ થઈ ગયા ને પછી એને ફિંગરપ્રિન્ટ લઈને એના મોબાઈલમાંથી અમે જોયું ને તો એની 18 કલાકની રેકોર્ડિંગ વિડીયા આ તે એમાં નીકળ્યા.
હમ. તો તમામ
અને હજી આ લોકો ડીએસપી સાહેબને કીધું કે સાહેબ તમને મોબાઈલ આપ્યો તો કે ગાંધીનગર મોકલો છે, હવે એનું કેસર બનીને આવશે પછી એનું ઓલું થાય ઓલું થાય, હજી કોઈ એમાં કઈ ધ્યાન બાન દેતા નથી જોઈએ એટલું.
હમ.
આ તો
અચ્છા ભરતસિંહ, તમારી શું માંગ છે? આમાં કોની કોની સામે ફરિયાદ થવી જોઈએ અથવા કોની કોની ધરપકડ થવી જોઈએ કે ખાલી આમાં આશીષ એક જ છે?
એ સાહેબ આમાં, હા, આમાં શું છે સાહેબ કે મારી છોકરીને જે મારવા મજબૂર કરી એને બધાને હું તો કમ આઈડા થવો જોઈએ, બીજું કઈ નહીં.
હમ.
નિર્દોષ કોઈ એમાં રહેવા ન જોઈએ, બીજું નિર્દોષ કોઈ આવવા ન જોઈએ, જેને ગુનો કર્યો એને સજા મળવી જોઈએ, બીજું કઈ.
મૃતક ભાવિશાએ પગલું ભર્યું તેની પાછળ તપાસ થશે કે કેમ?
પરિવાર પાસે અનેક પુરાવાઓ છે, તેમ છતાંય પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી? શું મહિલા અધિકારીનો એટલો પાવર એ જિલ્લાની અંદર છે કે તેની સામે કોઈ કાર્યવાહી કરતા ડરી રહ્યું છે? શું આશીષ દયાતરની ધરપકડથી જ પોલીસે સંતોષ માને છે? મૃતકના પિતાએ જાહેરમાં કહી રહ્યા છે કે મારી પાસે આ ઘટના સંદર્ભે અનેક એવા પુરાવાઓ છે, તો પછી આ ઘટના બની અને એક મહિનો વીતવા આવ્યો તેમ છતાંય કેમ પોલીસ એ માત્ર આશીષ દયાતરની ધરપકડથી સંતોષ માને છે? શું આ કેસની અંદર કોઈ એવી વ્યક્તિ એ દૂરથી કંટ્રોલ કરી રહી છે કે જે આખા આ કેસની અંદર ઉલટફેર કરી રહ્યા છે? મૃતકના પિતા ભરતસિંહે તમામ એ આરોપ લગાવ્યા, જો કે એ જ આરોપો તેમણે એમ પણ કહ્યું કે પોલીસ સમક્ષ પણ તેઓએ કહી ચૂક્યા છે, પોલીસને પણ વાત કરી ચૂક્યા છે, પરંતુ આ કેસની તપાસ ક્યાં અટકી છે, કેમ આગળ નથી વધતી, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે ઓડિયો ક્લિપની અંદર એક મહિલા પોલીસ અધિકારીની ચર્ચાઓ એ થઈ રહી છે, કેમ એ મહિલા પોલીસ અધિકારીનું અત્યાર સુધી સ્ટેટમેન્ટ ન લેવામાં આવ્યું, અથવા તો કેમ એ મહિલા પોલીસ કોન્સ્ટેબલની વાત જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે, જે મહિલા પોલીસ અધિકારી સસ્પેન્ડ છે, કેમ તેની પૂછપરછ અથવા તો કેમ તેની સામે કોઈ કાર્યવાહી નથી થતી? શું 28 ઓક્ટોબરના રોજ જે એસિડ પીને આપઘાત કરવાનો પ્રયત્ન ભાવિશાએ કર્યો હતો, એ કેસની અંદર એ હોસ્પિટલમાં નોંધાવેલી ફરિયાદની અંદર આ મહિલા પોલીસ અધિકારીનું નામ હતું ખરા? અને જો હતું તો કોના કહેવાથી એ નામ નીકળ્યું છે, તેની પણ તપાસ થવી જોઈએ. સવાલો અનેક ઉઠી રહ્યા છે, કેમ કે આ મહિલા અધિકારી સામે એટલા માટે સવાલો ઉઠી રહ્યા છે કેમ કે એક બે નહીં પરંતુ ભૂતકાળની અંદર પણ અનેક એવી ઘટનાઓ બની છે કે જેના અંતર્ગત એ મહિલા અધિકારીએ ચર્ચામાં આવ્યા છે. અગાઉ મહેસાણાની અંદર પણ તેઓએ પોતાની ફરજ બજાવી ચૂક્યા છે અને જ્યાં પણ એ ખૂબ ચર્ચામાં રહ્યા હતા. પણ એક વાત નક્કી છે કે જો આ કેસની તપાસ થશે તો કેટલાક મોટા અધિકારીઓની સંડોવણી પણ સામે આવી શકે છે, જેમાં મહિલા અધિકારીની પૂછપરછ દરમિયાન જ આ કેસની અંદર શંકાના દાયરામાં રહેલા કેટલાક અધિકારીઓએ ખુલીને સામે પણ આવે તો કદાચિત નવાઈ નહીં, કેમ કે આ એ કેસમાં પ્રેમ પ્રકરણ અને અનૈતિક સંબંધના કારણે એક પોલીસ અધિકારીના પત્નીએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને તેમાં જ પોલીસ અધિકારીઓને તપાસમાં કોઈ રસ ન હોવાની વાત સામે આવી છે. કદાચિત એવું પણ હોઈ શકે કે આ કેસમાં મોટા પોલીસ અધિકારીઓ એ ઉપરથી આદેશ કરી રહ્યા હોય કે આ કેસની તપાસ એ ન આગળ વધવી જોઈએ.